તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ભદ્રેશ્વર મહાદેવના મંદિરે, ભાદર નદીના કિનારે જેતપુરમાં. હવે આપણે અહીંયા આવ્યા છીએ તો બાપુને પૂછશું કે આ કેટલા વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે અને તેમનો ઇતિહાસ શું છે.
ગયા છીએ ભદ્રેશ્વર મહાદેવના મંદિરે. તો બાપુ, તમે કેટલા વર્ષ આ જૂનું છે મંદિર?
ઓમ નમો નારાયણ. આ મંદિર એવું છે મિત્ર કે આમ જોઈને તો પાંચ લિંગ છે. રાજકોટ જિલ્લો, જેતપુર તાલુકો, કાઠી. આ જેતપુર સિટીના ગામે ભદ્રેશ્વર મહાદેવનું મંદિર છે, ભાદર નદીના કાંઠે. અને સૌથી જૂનામાં જૂનું મંદિર આપણું છે. અને પાંચ લિંગ છે એનો મતલબ એવો છે કે અહીંયા પાંડવો આવ્યા હતા એવા રિપોર્ટ છે. તો બની શકે કે એક એક લિંગ પાંડવોએ સ્થાપિત કરી હોય એવું એમને જાણવામાં આવ્યું છે. બહુ પૌરાણિક. પેલા એમ કે જેતપુર શું ચાર દરવાજાની અંદર જ હતું. આ ગાંધીનો ડેલો, વડલી દરવાજો, ધોરાજી દરવાજો, ગોંડલ દરવાજો. એટલે પાંડવ વખતથી વાત લઈ તો એ ઇતિહાસ પાંડવ સુધી પહોંચી જાય, સમજી લ્યો. એથી તો આગળ અમારી પાસે પછી બીજી તો માહિતી નથી. પાંચ લિંગનો મતલબ એવો થાય છે કે એક એક લિંગની સ્થાપના કરી, અમને એવું જાણવામાં પૂર્વજો પાસેથી જાણવા મળ્યું. હવે આ મંદિર એવું છે કે આજે જેતપુર સિટીમાં તમે જોજો તો અહીંયા જ પેલા અમુક કાર્યક્રમો થતા, પિતૃ કાર્ય થતા. આ ભાદરવી અમાસને દી આખું જેતપુર અહીંયા પાણી રેડવા આવતું. મેજોરિટી જૂના માણસોને જેતપુરમાં ખબર છે. તો સૌથી જૂનામાં જૂનું મંદિર જેતપુરમાં જેમ ગણાય છે એમ એક ભદ્રેશ્વર મહાદેવનું મંદિર છે. અને ઇતિહાસમાં મેં તમને કીધું કે આ પાંચ લિંગ ઉપરથી એવું જાણવા મળે છે કે ભાઈ પાંચ પાંડવો અહીંયા આવ્યા છે ને એક એક લિંગની સ્થાપના એને કરી હોય, અમને એવું જાણવા મળેલું છે. હવે આ એટલું બધું જૂનું થઈ ગયું છે કે અહીંયા શું છે, થોડું ઘણું જો જીર્ણોદ્ધાર થાય તો આ ગામ જેતપુર સિટી છે. પેલા ઘણા માણસો અહીંયા જ ઉત્સવ મનાવતા, માણસ બેસતું હોય, આખું જેતપુર બેસતા વર્ષ અહીંયા ફટાકડા ફોડતું. જૂના માણસોને યાદ હોય, એ ઘણાને યાદ હશે. ભાદરવી અમાસને દી આખું જેતપુર ભેગું થતું. પછી નવ નોરતા ચૈત્ર મહિનાને દી નાટકો થતા, ઘણા લોકોને યાદ હોય. એક સમય હતો જ્યારે બધા અહીંયા જેતપુરમાં ભેગા થતા અને ભાદર નદી વહેતી હતી. હવે તો અત્યારે બા ડેમ બેમ ને એવું બધું થઈ ગયું એટલે નદી શું છે સ્ટોપ થઈ ગઈ, ગામ વિકસિત થઈ ગયું. પણ આ જૂની જે જગ્યાઓ છે એની દેખભાળ કરવા વાળો હવે શું છે કે કોઈ બહુ હેલ્પ કરતું નથી, સહાય નથી કરતું. તો આવી જૂની જગ્યાને ખરેખર ધ્યાનમાં રાખવી જોઈએ. અને આજે બે હજાર સાતમાં કલર કામ થયા આ મંદિરના હાથમાં. અને તમે જોઈ લો આ બધું, જોઈ લો બધું તૂટી ભાંગી ગયું, આમ જરાક નજર મારો ને એટલે તમને ખબર પડે આ બધું આ જોઈ લો.
હા મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ ભદ્રેશ્વર મહાદેવના મંદિરે. ત્યાં મહાકાળી માનું પણ મંદિર છે. તેમનો ઇતિહાસ શું છે આપણે બાપુને પૂછશું, તેના વિશે શું માહિતી છે તે.
જય માતાજી.
હવે મિત્રો એવું છે કે આ મહાકાળીમાનો ઇતિહાસ એવો છે કે આ ભદ્રાવતી નદી જે છે, ભાદર નદી, એ નદીમાં માતાજી ક્યાંકથી એમને તરતા તરતા આવી ગયા અને એ આમ હતા, મૂર્તિ નીચે હતી, ઉપર છીપર હતી. તો પેલા અહીંયા બધા શું છે, કપડાં ને એવું બધું થામ વાસણ ને જેતપુરમાં અહીંયા જ બધા રાજભાઈ કે નદી કાંઠે જ બધા એનો કાર્યક્રમ કરતા. હવે કોઈ ભગત માણસના સપનામાં આવ્યા કે આવી રીતે કોઈ બૈરા એની માથે કપડાં ધોવે, અને એને વાત કરી, અમારા બાવાડેલી, અહીં બાવાડેલી બાજુમાં જ છે. હવે એને પાંચ માણસને કીધું કે આવી રીતે માતાજી સપનામાં આવ્યો ને આમ કે માતાજી આમ છીપર એનું આમ છે ને બૈરા ઉપર કપડાં ધોવે છે, તો આપણે કે જરાક જઈને જોઈ તો તો ગયા તો માતાજી ઓલા બૈરા હતી ને કે આ છીપર છે, બૈરા કપડાં ધોતા હતા. પછી એને કીધું કે બેન તમે બે મિનિટ કે જરાક ઊભા થઈ જાઓ ને, એટલે એ લોકોએ પછી આમ કરીને આમ જોયું ને તો માતાજી માની મૂર્તિ મહાકાળી માની. પછી એ લોકો મારા દાદા હતા, મારા બાપા દામ દામા બાપા દામગર દામગીરી. તો આ જગ્યા મંદિર હતી, ધર્મશાળા હતી પેલા અહીંયા જૂના જમાનામાં. એટલે કે કે બાપાએ કીધું તમે કહો તો માતાની સ્થાપના આપણે અહીંયા કરીને એક રૂમ બનાવી નાખી, એટલે માતા સ્થાપના કરી. અતિ ઉત્તમ કહ્યું, મહાકાળીમાં આપણા સ્થાને ક્યાંથી? પછી પંડિતો બ્રાહ્મણો વિદ્વાનોને બોલાવીને વાતે ગાતે ધામધૂમથી અમે કરી માતાની સ્થાપના કરી મહાકાળી. અને મિત્રો આપણે હું કોઈ એમ તમે એ વાત નથી, પણ ઘણા લોકો એના કાર્ય માતાજીએ કર્યા છે, ઘણા એટલે ઘણા. હવે તો અનુભવ કરો તો હું તો તમે માની એમ નહીં, તમે અનુભવ કરો આવીને તો તમને ખબર પડે. એટલે માતાજી પ્રત્યેક નદીમાંથી પ્રગટ થયેલા માતાજી. તો આ માતાજીના જેટલા આશીર્વાદ માણસોને મળે, આપણી એવી ઈચ્છા છે કે માણસોને ખૂબ આશીર્વાદ મળે ને માણસો આશીર્વાદ દે. હાજર હાજર માતાજી છે, તો એ ઉત્તમ વાત શું હોય. જય માતાજી.
હવે આપણે દેખાડશું મહાકાળી માતાજીનું જૂનું બહુ પૌરાણિક મંદિર આવેલ છે. તે બાપુનું એવું કહેવું છે કે આ મંદિર છે, જે માતાજી છે તે સ્વયંભૂ અહીંયા પ્રગટ થયા હોય એવું લાગે છે.
હા મિત્રો, તો જય માતાજી સૌને. આપણે બાપુએ જણાવ્યું કે આ મંદિર બહુ જૂનું પૌરાણિકને સ્વયંભૂ મહાકાળીમાં પ્રગટ થયા છે. તેનું દ્રશ્ય હું તમને અહીંયા તમને દેખાડીશ. મિત્રો, અત્યારે આ દુનિયામાં સાક્ષાત આ મહાકાળીમાં હોય ને હાજરા હાજર એવી આપણને અનુભૂતિ થાય છે. તો મળીએ આપણે નવા બ્લોગમાં. મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે અને જાણવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરવાનું તો ભૂલતા જ નહીં. કરી.